લક્ષ્ય મિત્રો છે ગ્રેનો કંપની એવું છે માઇકનું નામ. તો તો મિત્રો આ છે ગ્રેનાનું માઇકનો અવાજ, તમને કેવો લાગ્યો ખાસ કોમેન્ટની અંદર કહેજો.
હેલો યુટ્યુબ ફેમિલી, હું લાવી ગઈ છે ગ્રેનાનું સ્પેશિયલ માયક, એકદમ પ્યોર અવાજ સાથે સ્પેશિયલ. તમે પણ એકવાર ટ્રાય કરજો.
તો મિત્રો છે ને આપણું શૂટિંગ બૂટિંગ બધું જે ફરમાઈશના વીડિયો હતા એ ઓલરેડી કમ્પ્લીટ થઈ ગયા છે ને બસ હવે તો. હેલો ટુ ફેમિલી, કેમ છો બધા મજામાં? બધાને જય માતાજી, જય બાપા સીતારામ. અમારા નવા વિડીયોમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. ને આજે મિત્રો છે ને એક ફ્લિપકાર્ટમાંથી એક પાર્સલ મગાવેલું છે. હું જોવા દઉં હું એવું છે. તો મિત્રો આ પાર્સલ શું છે એટલે તમને થંબનેલ જોઈને આઈડિયા આવી ગયો હશે કે પાર્સલમાં શું છે. આપણે પાર્સલનું અનબોક્સિંગ કરવાનું છે. જો આ મારી પાસે પાર્સલ છે તો એનું અનબોક્સિંગ આપણે કરવાનું છે. ઠેઠ સુધી અમારી સાથે વિડીયોની અંદર જોડાઈને રહેજો. આમાં છે મિત્રો માયક છે, કંપનીનું નામ છે એ પછી કંપની કહું ને. ચાલો અમારી સાથે વીડિયો સાથે જોડાઈને રહેજો. હરખો લખ, હરખો લખ, એ આખા હોય એકડા પૂરા લખ. તો એવું છે મિત્રો, સાથે અમારી સાથે જોડાઈને રહેજો. ચાલો મિત્રો, જો આપણે હવે અનબોક્સિંગ કરવાનું છે આનું. આપણે જો આ ફ્લિપકાર્ટમાંથી પાર્સલ મગાવવાનું છે, જો તમે. તો ચાલો વિડીયોની અંદર અમારી સાથે જોડાયા રહેજો ને આવા નવા તમારી માટે વીડિયો હવે સરસ જે આપણે અવાજ બે કોસો આવતો એની માટે આપણે એક માયક મગાવેલું છે. તો ચાલો વિડીયોની અંદર જોડાયા રહેજો. મિત્રો જો આ આપણે અનબોક્સિંગ કર્યું છે, આ માયકનું નામ ગ્રેનાનો એવું કંઈક છે. તો ચાલો આપણે આનું અનબોક્સિંગ કરીએ. સરસ, ચાલો. તો મિત્રો આ છે કંઈક ગ્રેનાનું કંપનીનું કંઈક માયક છે, તો આપણે એનું અનબોક્સિંગ કરીએ. ને જો આવી રીતે આપણે આ ગ્રેનાનું માયક મગાવેલું છે ને કેવો અવાજ આવે એનો તમને છેલ્લે વિડીયોની અંદર તમને બતાવીશ. આનો કેવો ભાઈ ક્લિયર અવાજ આવે છે. આમાં ઘણી ભાઈ પ્રકારના કેટલાય વોઇસ આપેલા છે, ઇકો થાય એવું છે બધું. તો ઠેઠ સુધી વીડિયો સાથે અમારી જોડાઈને રહેજો. ને સ્પેશિયલ આ છે ને ફરમાશ માટે માયક મગાવેલું છે કે અવાજ ભાઈ એમાં કંઈ ઓછો હોય એટલે. તો ચાલો આપણે આનું અનબોક્સિંગ કરીએ. જો ધીરે ધીરે ભાઈ આનું અનબોક્સિંગ કરાવું તમને. સરસ, જો ચાલો. તો મિત્રો આમાં તો મિત્રો, આમાં છે ને એક વર્ષની વોરંટી આપેલી છે માઇકની. જો આ કાર્ડ આવેલું છે, એક વર્ષની વોરંટી છે મિત્રો, એવું છે. તો મિત્રો, પહેલાં તો આપણે આ કાર્ડ આવ્યું છે ખોખાની અંદર, એવું છે. ને એક આપણે કોડ આવેલો છે મિત્રો. આ કંઈક બીજું કાગળિયું આવેલું છે, બધી ડિટેલની આવી રીતે આમ પકડાય આમ પકડાય એવું છે બધું. આમાં ચાર્જિંગ કરવાનું એવું છે બધું. જો આ છે. પછી આપણી પાસે આમાં એક કોડ છે મિત્રો, આપણે જોઈએ છે શું આની અંદર કેવો કોડ નીકળે છે. તો આનું અનબોક્સિંગ કરી લખીએ આપણે. તો મિત્રો, જો આ એક કોડ નીકળેલો છે, તમને બતાવું ખોલીને. જો મિત્રો, આમાં એક સાથે બે માઇક એક હારે આપણે ચાર્જિંગ કરવું હોય ને ચાર્જરથી, તો એ પણ થઈ શકશે. ને અહીંયા જો કોડ આપેલો છે ચાર્જરનો, ને એક હારે મિત્રો બે માઇક થાય એવું કેબલ આપેલો છે. ને આ એક પિન આવેલી છે, આપણે એપલનો ફોન હોય તો અહીંયા એપલમાં નાખી દેવાનું, પાછળ આપણે એ પિન છે એ નાખી દેવાની. જો આવી રીતે એક પિન છે મિત્રો. ને હવે આપણે ગ્રેનાનું અનબોક્સિંગ કરવાનું છે મિત્રો. જે આ છે ને, જો મિત્રો આ વખત ડબ્બી આવે છે મિત્રો. તો આનું આપણે પહેલાં અનબોક્સિંગ કરી લખીએ મિત્રો. છે ગ્રેનો કંપની એવું છે માઇકનું નામ. તો ચાલો આપણે એનું અનબોક્સિંગ કરીએ. જો મિત્રો, આ છે ગ્રેનાનું માઇક. ને આમાં મિત્રો છે ને ઘણા બધા ફોલ્ડર આવવાના છે ને એ ઠેઠ સુધી વિડીયોની અંદર હું તમને બતાવીશ એવું છે. આની કેવી ભાઈ સારી ક્વોલિટી કેવી છે એ તમને છેલ્લે વિડીયોની અંદર બતાવીશ. જો મિત્રો, આપણે થોડુંક કાગળ છે એ ઉછળી લખીએ. જો મિત્રો, ત્રણ ચાર ઓપ્શન આવેલા છે, બેટરીના છે, અવાજ મોડ છે, ઇકો મોડ છે, એવું છે બધું. ને જો અહીંયા આમાં નાખીએ એટલે અહીંયા ચાર્જિંગ થઈ જાય. ને આપણે મેં તમને કીધેલું છે આવડો કોડથી ને તમે એક હારે બે માયક ચાર્જિંગ કરી શકો. ને આમાં બે માયક આવેલા છે અને અહીંયા જો ટાપ આવેલી છે. તો ચાલો તમને આગળ આગળ બતાવતો રહીશ. જો આ બે માયક છે, આનું કાગળ આપણે ઉછળી નાખીએ થોડુંક. જો આવી રીતે માયક આવેલા છે ને આ યુએસબી પિન આવેલી છે. જો આ એવું છે મિત્રો. ને જો આ એનું આપણે ચાર્જિંગનું ખોખું ને એવું છે બધું. ને જો આમાં ચાર્જિંગ એ ઓટોમેટિક આમાં થઈ જાય છે. જો આવી રીતે આમાં નાખી દો ને એટલે જો બેટરી બતાવે તમને, પછી છેલ્લે બતાવ્યો. અત્યારમાં કે અંજવાળું છે એટલે બતાતું નથી. જો અહીંયા આવી ઝીણા અક્ષરે બતાવે છે. તો ચાલો હવે આનો કેવો અવાજ આવે એ તમને કહેવાનું છે. ચાલો તો તો મિત્રો, આ છે ગ્રેનાનું માયકનો અવાજ. તમને કેવો લાગ્યો ખાસ કોમેન્ટની અંદર કહેજો. અત્યારમાં અવાજ છે એ ઇકોની અંદર છે, કેવો લાગ્યો ખાસ કોમેન્ટ કરજો. ને આમાં હવે પાછી હું અવાજ બદલાવું. મિત્રો, આ છે ને અવાજ આપણો હાવ ક્લિયર પરફેક્ટ એમને માયકનો અવાજ છે એવું છે. મિત્રો, ખાસ કોમેન્ટની અંદર કહેજો કેવો અમારો માયકનો અવાજ લાગ્યો. તમારે લેવો હોય તો તમે લઈ શકો એવું છે. ચાલો આગળ પાછા જોઈએ. મિત્રો, આ છે ને આપણો માયકનો અવાજ છે ને આપણે લાવ્યા છે ભાઈ ફરમાશને વીડિયો બનાવીએ ને એની માટે લાવ્યા છે કે અવાજ ઓછો આવે છે એટલે લાવેનો છો ને એવું છે ભાઈ. જો તળાજાનું કંઈક અત્યારનું વાતાવરણ છે ભાઈ, સરસ મજાનો. જો ભાઈ ડુંગરો છે ક્લિયર, જુઓ એવી રીતે છે. ને અમારે આજે ભાઈ થોડા ઘણા ફરમાશના વીડિયો છે એ બનાવવાના છે ને એવું છે. તો અમારે મિત્તલબેન છે એ તૈયાર થાય છે ઓલરેડી. ને અમારે જો ભાઈ ઋષિરાજ છે એ આયા ભાઈ લેસન થોડું ઘણું કરે છે એવું છે. તો મિત્રો, આ છે આપણે ગ્રેનાનું માયક અનબોક્સિંગ કર્યું છે ને ખાસ કોમેન્ટની અંદર કહેજો ભાઈ કેવો અવાજ લાગે છે. અત્યારમાં જે આવે છે એ ગ્રેનાનો માયકનો જ અવાજ આવે છે ને બસ આવું માયક લ્યો તો બહુ સરસ ભાઈ સારું આવે છે. ને ભાઈ મેં એ મગાવ્યું છે. ને જો તમે કોઈ વ્લોગર હોય ને ક્રિએટર હોય ને ફરમાશના વીડિયો બનાવતા હોય તો આવું તમે પણ માયક મગાવી શકો ને એવું છે ભાઈ બધું. મેં તો ભાઈ મગાવ્યું છે, ઘણા માયક મેં જોયા પણ એક એક ક્લિયર મને જામ્યું ન, પછી મેં ફ્લિપકાર્ટમાંથી મગાવ્યું છે. આનો બહુ સરસ અવાજ આવે છે મિત્રો. ને ચાલો ભાઈ મિત્રો, હવે આપણે ફરમાશના વીડિયો ઘણા ખરા છે એ આપણે પાકા થોડાક મિત્તલ પાસે કરાવી લઈ ને પછી તમને આગળ પાછો બતાવતો રહીશ. ચાલો તો મિત્રો છે ને અમારું શૂટિંગ ઘણું ખરું પતી ગયું છે ને ચાલો હવે તમને મિત્તલ હારે થોડીક મુલાકાત કરાવું.
હેલો YouTube ફેમિલી, હું લાવી ગઈ છે ગ્રેનાનું સ્પેશિયલ માયક, એકદમ પ્યોર અવાજ સાથે સ્પેશિયલ. તમે પણ એકવાર ટ્રાય કરજો.
સરસ એવું છે. તો મિત્રો, અમે લાવ્યા છે એ ફરમાશના વીડિયો બનાવીએ ને એટલે માયક મેં મગાવ્યું છે. બહુ સરસ મજાનું માયક છે ને ચાલો તો વિડીયોની અંદર જોડાયેલા રહેજો ને ખાસ કોમેન્ટની અંદર તો આજ તો કહેજો જ ભાઈ કેવો તમને આ માયકનો અવાજ લાગ્યો છે, ક્લિયરિટી કેવી છે, જરૂર કોમેન્ટની અંદર કહેજો.
સ્પેશિયલ.
તો મિત્રો છે ને આપણું શૂટિંગ બૂટિંગ બધું જે ફરમાશના વીડિયો હતા એ ઓલરેડી કમ્પ્લીટ થઈ ગયા છે ને બસ હવે તો આજના વિડીયોમાં ભાઈ કેવું લાગ્યું ખાસ કોમેન્ટની અંદર કહેજો. ને આપણે જે આ ગ્રેનાનું માઇક છે એની વચ્ચે થોડી ઘણી કોમેન્ટ કરજો. એવું છે, આપણે જો આ ભાઈ મગાવેલું છે ગ્રેનાનું માઇક ને અવાજ બહુ ભાઈ ક્લિયરિટી આવેલો છે, બહુ સરસ છે. ને ચાલો તો બસ આજના વિડીયોમાં હજી ભાઈ અનબોક્સિંગ હતું અને ફરમાશીના વીડિયો થોડા ઘણા શૂટ કરવાના હતા, એ શૂટ થઈ ગયું છે. બસ આવા નવા વીડિયો જોવા માટે અમારી આઈડીને ફોલો કરજો અને ફેસબુકમાં જોતા હોય તો એ ફોલો કરી લેજો, યુટ્યુબમાં જોતા હોય તો ભાઈ સબસ્ક્રાઈબ કરી દેજો. ચાલો નવા વીડિયો સાથે મળીએ, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.